વલ્લભ વિદ્યાનગરમાં જાહેર શૌચાલયની પર મહાત્મા ગાંધીજીનું ચિત્ર જોઈને સ્થાનિકોમાં રોષ સ્વચ્છતાના આગ્રહી તંત્ર અપમાન કર્યાના આક્ષેપ આણંદ વલ્લભ વિદ્યાનગરના લોકોની લાગણીઓને ઠેસ પહોંચે તેવી ઘટના બની છે જેમાં જાહેર શૌચાલય પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું ચિત્ર આવ્યું છે જેને લઈને સ્થાનિકોમાં નારાજગી છે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીજીનું ચિત્ર બનાવવામાં આવતા લાગણી દુભાઈ છે સ્થાનિક રહીશ જીગર અજીતસિંહ વાઘેલા દ્વારા આ મામલે વિરોધ નોંધવામાં આવ્યો છે અને કરમસદ આણંદ

આજે તમે પાછળ મહાત્મા ગાંધીનું જે ભીત ચિત્ર જોઈ રહ્યા છો એ દિવાલ કોઈ સામાન્ય દિવાલ નથી એ જાહેર શૌચાલય એટલે આપણે સાદી ભાષામાં કહીએ કે મૂતડીની દીવાલ છે એ મૂતડી ઉપર આપણે જુઓ છો કે ત્રિરંગા ત્રણ કલર સાથે એને બેકગ્રાઉન્ડમાં રાખીને ગાંધીબાપુનું મહાત્મા ગાંધીનું આ ભીત ચિત્ર દોરવામાં આવ્યું છે જે ખરેખર ખૂબ શરમજનક બાબત છે આ બાબતે હું કમિશ્નરશ્રી તેમજ શ્રીને નમ્ર વિનંતી કરું છું કે આનું જેમ બને તેમ જલ્દી આ ચિત્રને અહીંયાથી હટાવવું જોઈએ કોઈને ખુશ કરવાની ઘેલછામાં એટલા બધા પણ ગાડા ના થઈ જવાય કે આપણને એ વાતનું ભાન ના રહે કે ક્યાં આગળ કઈ જગ્યા કોના માટે છે અને કેટલી છે આ તાત્કાલિક આ ધોરણ અહીંયાથી આ હટાવો અને અહીંયા બીજું કોઈ ચિત્ર દોરો આ મહાત્મા ગાંધીનું કાયદેસર અપમાન કર્યું કહેવાય જે આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકાની જનતા ક્યારેય નહીં ચલાયે